નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વિજય ડોબરિયાના ગૌ અને ગૌવંશ રક્ષાનો સત્ય વિચાર બન્યો જીવ જાગૃતિ અભિયાનનું કેન્દ્રબિંદુ. માનવના સંપૂર્ણ જીવન નિર્વાહ માટે મહત્વનું સ્થાન ધરાવતું તૃણાહારી નર પ્રાણી એટલે ગૌવંશ બળદ. જીવન પર્યંત માનવની જીવાદોરી અને ઉત્પાદન માટે સૌથી વધુ સિંહફાળો હોય તો તે છે ગૌવંશ બળદ. અને આવા અબોલ, અંધ, અપંગ, બીમાર, વૃદ્ધ, અશક્ત કે તરછોડાયેલા બળદને એકમાત્ર આશ્રય આપતો આશ્રમ એટલે ગુજરાતભરનો સૌપ્રથમ અને સૌથી મોટો રાજકોટનો સદ્દભાવના બળદ આશ્રમ. વાત કરવી છે આજે આદિ અનાદિકાળના પ્રારંભની પરોઢથી. કૃષિ સંસ્કારના ધબકાર ગૌવંશ બળદની. જ્ઞાન વિજ્ઞાનના આધુનિક યુગમાં ટેકનોલોજીથી બળદને ભારમુક્ત કરવા ઘણા પ્રયાસ થયા છે અને સફળ પણ થયા છે, પણ ખેડૂત મિત્ર એવા બળદની વધતી ઉપેક્ષા અને તરછોડવામાં આવતા હોવાની વાત બહુ જ દુઃખદ અને કરુણ વાત છે. ત્યારે વંદનીય ગૌમાતાના વહાલા બાળકોની આવી દયનીય સ્થિતિ અને હાલત જોઈ પ્રકૃતિ, પર્યાવરણ, વૃક્ષપ્રેમી અને જેમને વન પંડિત એવોર્ડ એનાયત થયો છે એવા સફેદ વસ્ત્ર ધારણ કરેલ સેવાના ભેખધારી માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સદભાવના વૃદ્ધાશ્રમના પ્રમુખ શ્રી વિજયભાઈ ડોબરિયાના વિચારથી આકાર પામેલ સદભાવના બળદ આશ્રમ આજે 1500થી પણ વધુ બળદોને મીઠો છાંયડો આપતો વટવૃક્ષ બનીને બેઠો છે. Reporter Vijay Makwana, Mumbai Tarang News, Surat.